હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું હરાભરા કબાબ, જે દરેકને બહુ જ ભાવતા હોય છે અને હોટલમાં જઈને સૌથી પહેલાં આપણે એનો જ ઓર્ડર આપીએ છીએ. તો એ આજે ઘરે બનાવીશું. તેના માટે આપણે રેસીપી જોઈ લઈશું. સૌથી પહેલાં વીસથી પચીસ પાલકના પત્તા લીધા છે અને એક કપ વટાણા લીધા છે. તેને ગરમ પાણીમાં બેથી અઢી મિનિટ માટે બ્લાન્ચ કરી લેવાના છે અને પછી બરફના ઠંડા પાણીની અંદર એને આ રીતે મૂકી દેવાના છે ઠંડા થવા માટે. ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. એક પેનમાં બે ટેબલ સ્પૂન ઓઇલ લઈશું, એક ઇંચ આદુનો ટુકડો, ત્રણથી ચાર લસણની કળી અને બે લીલા મરચાં લીધા છે. એક કેપ્સિકમ લીધું છે, તેને આપણે સાંતળી લઈશું. હવે એને ઠંડુ થઈ જવા દેવાનું છે. હવે આપણે પાલક છે જેને હાથથી લઈ અને બરાબર પાણી કાઢી નાખી અને એક પ્લેટમાં લઈ લેવાની છે. વટાણા પણ એ રીતે લઈ લેવાના છે. તમે ગળણીની મદદથી ગાળીને પણ લઈ શકો છો. આ રીતે એક પ્લેટમાં બધું કાઢી લેવાનું છે. હવે આપણે એક મિક્સર જાર લીધું છે, તેમાં વટાણા અને પાલક આપણે લઈ લેવાનું છે. હવે કેપ્સિકમ જે સાંતળેલા તે લઈ લઈશું. હવે આની પેસ્ટ બનાવી લેવાની છે, તેને આપણે બાઉલમાં લઈ લઈશું. બે મીડિયમ સાઇઝના બટાકા છે, તેને બાફીને આપણે છીણીને લીધેલા છે. એક ટીસ્પૂન આમચૂર પાવડર, સ્વાદ અનુસાર મીઠું, ગરમ મસાલો હાફ ટીસ્પૂન, લાલ મરચું હાફ ટીસ્પૂન, હાફ ટીસ્પૂન ધાણા જીરું લીધું છે અને વન ફોર ટીસ્પૂન હળદર લીધી છે અને બે ટેબલ સ્પૂન કોર્નફ્લાવર અને બે ટેબલ સ્પૂન બ્રેડ ક્રમ્સ લીધા છે. તમે મિક્સ કરીને આ રીતનું ટેક્સચર થઈ જશે. તેલવાળો હાથ કરીને તમે કબાબ બનાવી લેજો. મેં મોટી સાઇઝના બનાવ્યા છે, તમે નાની સાઇઝના પણ બનાવી શકો છો. આ રીતે કબાબ બનાવી લેવાના છે. બ્રેડ ક્રમ્સ તમે જરૂર મુજબ લઈ શકો છો. અને આપણે કબાબ બધા વાળી લીધા છે, તેને બ્રેડ ક્રમ્સથી કોટ કરી લઈશું. હવે આપણે એક પેન લીધું છે, તેમાં બે ટેબલ સ્પૂન ઓઇલ લઈશું. કબાબને આપણે સેલો ફ્રાય કરવાના છે. હવે આ રીતે મૂકી દઈશું. એને આપણે ગોલ્ડન બ્રાઉન કરી લઈશું.
હવે એક બાજુ થઈ ગયા હશે, આપણે એને પલટાઈ દઈશું. જો તમે જોઈ શકો છો, આ રીતે બનાવી લેવાના છે. એકદમ ટેસ્ટી છે હરાભરા કબાબ, તમે જરૂરથી ટ્રાય કરજો. અને અમારી રેસીપી ગમતી હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જો તમે જોઈ શકો છો.